I grew up reading stories.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાનું છે લીલી હળદરનું શાક. તો આપણું બધું શાકભાજી આવી ગયું છે, તો આપણે હવે એને કટિંગ કરી નાખવી. હવે આપણે પહેલા ડુંગળી કટિંગ કરી નાખશું. હવે અઢીસો ગ્રામ છે ને આપણે લીલી હળદર લઈ લીધી છે. હવે આનાથી આપણે ખમણી નાખવાની છે ઝીણી. આપણું શાકભાજી બધું કટિંગ થઈ ગયું છે. આપણે પહેલા હળદર પકાવવાની છે, તો ચાલુ કરી દેવી આપણે. પહેલા તેલ નાખી દઈએ આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે પહેલા જીરું નાખી દેવું. હવે લસણ નાખી દેવી. આખું લસણ લીધું આપણે. હવે લીલી હળદર આપણે કટિંગ થઈ ગયેલી છે, હવે એ એડ કરી દેવી. હવે આપણી હળદર પાકી ગઈ છે, તો હવે આપણે ટમેટા અને ડુંગળીની ગ્રેવી બનાવી નાખશું. આપણી હળદર પાકી ગઈ છે, તો હવે ગ્રેવી બનાવવા માટે છે ને આપણે ડુંગળી કટિંગ કરી નાખવી. તો ડુંગળી આપણી કટિંગ થઈ ગઈ છે, તો હવે ટમેટા આપણે કટિંગ કરી નાખવી. હવે ડુંગળી અને ટમેટા કપાઈ ગયા છે, તો આપણે ગ્રેવી બનાવી નાખીએ. હવે હવે ગ્રેવી બનાવવા માટે આપણે પાછું થોડુંક તેલનું યુઝ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં ડુંગળી એડ કરી દેવી. આપણી ડુંગળી પાકી ગઈ છે, તો ટમેટા એડ કરી દેવું આપણે.
આપણે ટમેટા ડુંગળી પાકી ગયું છે, એમાં નિમક એડ કરી દેવું સ્વાદ પ્રમાણે, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું. આમાં આપણે હળદરનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે આપણે એને લીલી હળદરનું ઓલરેડી શાક બનાવવાનું છે એટલા માટે. પાણી એડ કરી દઈએ આપણે. ગ્રેવી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. પહેલાં આપણે જે હળદર પકાવી હતી ને હવે એ એડ કરી દેવાની છે. શાક આપણું રેડી થઈ ગયું છે. હવે એન્ડમાં કોથમરી નાખવાની છે, નાખી દઈએ આપણે. આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જમવા બેઠી જાવી. હવે આપણે પાછા એક નવા વિડીયોમાં મળશું.